તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી ઇરફાન યુસુફ મિયા અલાઉદ્દીન મલિકે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના ભાઈ સવારે ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલા તે સમયે કોઈ અજાણ્યા ઈસમોએ તેને તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી કોઈ પણ અગમ્ય કારણોસર તેનું મર્ડર કરેલ હોવાની હકીકત જાહેર કરતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રહીશ કરવામાં આવેલો આ ગુનો અનડિટેક હોય અને ટોટલ બ્લાઇન્ડ હોય કારણ કે ફરિયાદમાં અને ફરિયાદીના સગાવાલાને પણ આ ગુનાનો મોટી ખબર નથી જેથી આ ગુનો ડિટેક કરવો એ ખૂબ જ ચેલેન્જિંગ હોય અમારા ઉપરી અધિકારીઓએ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલું હતું આરોપી ગોયા તળાવથી વિદ્યાનગર તથા વડતાલ તરફ જવાની શક્યતા હોય જેથી ગોયા તળાવની આજુબાજુ કોઈ સીસીટીવી કેમેરા નહોતા પરંતુ વિદ્યાનગરના વડતાલ તરફના લગભગ સો કરતાં વધારે સીસીટીવી કેમેરાનો અભ્યાસ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની ટીમ તથા એલસીબીની ટીમે હાથ ધરેલ તેમજ આ ગુનાના મોટિવ જે પ્રમાણે કોઈ પણ મર્ડરનો બનાવ બનતો હોય છે તે જળ જમીનને જોરું જે હકીકત હોય છે એ આધારે આ મરણ જનારને કોઈપણ વ્યક્તિ જોડે અનબનાવ બનેલ છે કે તે બાબતે ચેક કરતાં ટૂંકા સમયની અંદર કોઈ આવો બનાવ બનેલ નહીં પરંતુ અમારા તપાસ દરમિયાન હકીકત અમને જાણવા મળેલ કે આજથી અઢી વર્ષ પહેલાં મરણ જનાર પોતે પોતાની ભત્રીજી સાથે સુરેલી ગામે રહેતા ફૈઝલ મિયા ઇકબાલ હુસૈન મલેકે છેડતી કરેલ હોવાની હકીકત મળેલી જેથી તેની જાહેરમાં ધોલ તપાટ કરેલી હતી તેનાથી આ ફેઝલ મિયા નારાજ હોવાની હકીકત આવેલી જેથી આ મર્ડરમાં તેની સંડોવણી છે કે કેમ તે બાબતે તેના ગામે સુરેલી ગામે એલસીબી અને વિદ્યાનગરની ટીમે તપાસ કરતા તે ઘરે હાજર મળી આવેલ નહીં જેથી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા અને તેના માતા પિતાની પૂછપરછ કરતા તે અમદાવાદ તરફ ગયેલ હોવાની હકીકત જણાવેલ તેમજ સીસીટીવી કેમેરાનો પણ અભ્યાસ કરતા જે આનંદ ટાઉનની અંદર નેત્રમ સીસીટીવી કેમેરામાં સંકેત પાસેના સીસીટીવી કેમેરાઓ તેમજ અન્ય સીસીટીવી કેમેરાની અંદર એક મોટર સાયકલ જણાવેલ પ્લેટિના બજાજ કંપનીની પ્લેટિના કંપનીની મોટર સાયકલ જણાવેલ જેમાં ફેઝલમિયા પાછળ હોય તેવો જે પ્રમાણે લૂક હતો એ પ્રમાણે મોડે બુકાણી બાંધેલો હતો પરંતુ તેના જેવું કદ કાઠીવાળો ઇસમ હોવાની જણાવતા આ બાબતે તપાસ કરેલી અને ફેઝલમિયાના જે મોબાઈલ નંબર અને તેમાં હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતાં તેની અમદાવાદ તરફની મૂવમેન્ટ જણાવેલી સામરખાના સીસીટીવી કેમેરામાં પણ આ જ ચાલક અને તેની સાથે બેઠેલ અન્ય ઇસમ જોવા મળેલા જેથી સુરેલી ગામે જે પોલીસ કોન્સ્ટેબલ અમદાવાદ સિટીમાં કામ કરે છે તેઓને પણ આ બાબતે હકીકતની જાણ કરવામાં આવેલી જેથી આ બંને ઈસમો અમદાવાદના અલનુર હોસ્પિટલમાં સારવાર કરવા માટે જતા તેઓને અમદાવાદ પોલીસ દ્વારા એને ડિટેન કરવામાં આવેલા તેમજ અમારી તરફથી અને એ લોકો તરફથી કોમ્યુનિકેશન કરતા આજ જ બંને ઇસમોએ આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવતા તેઓને અત્રે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલા છે તે પૈકી અયાન ખાન અલ્તાફ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉમર વીસ ને તારીખ વીસ આઠ બે હજાર પચીસના રોજ કલાક અઢાર પંદર વાગે એરેસ્ટ કરવામાં આવેલો છે તેમજ આ બનાવની અંદર જે ઇજાગ્રસ્ત છે ફિઝલમિયા ઇલ્યાઉસુલ મુસ્ત મુસ્તફિયા મલિક રહેવાસિંહ સુરેલી તેને પણ કાલે હાથમાંથી ફ્રેક્ચર થયેલું હોય જેને દવા સારવાર કરાવી અને આજ ગઈકાલે એને એરેસ્ટ કરવામાં આવેલો છે આ બંને આરોપીઓની પૂછપરછ કરતા આ બંને ટીપીકીનો મુખ્ય આરોપી ફૈજલ મિયાએ અઢી વર્ષ પહેલાં જે પ્રમાણે એનું જાહેરમાં વરઘોડો કાઢવામાં આવેલો હતો તેની દાજ રાખી અને મરણ જનારનું મર્ડર કરી કરેલ હોવાની હકીકત જણાવેલ છે તેમજ જે હથિયારો છે તેમજ જે કપડાં છે એ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર પીપલક ચોકડી પાસેના કેનાલ પર નાખી દીધેલ હોવાની હકીકત હાલ સુધી તપાસ દરમિયાન એને જણાવેલ છે તમામ મુદ્દાઓ બાબતે આરોપી અયાન ખાનના તારીખ પચીસ આઠ બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે તેમજ અન્ય આરોપી ફેઝલ મિયાને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ ગુનાના કામે વાપરેલ હથિયાર વાહન બાબતે વધુ તપાસ તપાસ તજવીજ હાથ ધરેલ છે આ અગાઉ બંને આરોપીઓએ રવિવારના દિવસે સવારના સમયે ગોયા તળાવ ખાતે આવેલ હોવાની હકીકત જણાવેલ છે પરંતુ તે દિવસે મરણ જનાર તે જગ્યાએ આવેલ નહીં હોવાથી આ એનો પ્લાન જે છે મર્ડર કરવાનો પ્લાન પડતો મૂકેલો અને તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસ ના રોજ ફરી વાર સવારે મોટર સાયકલ લઈને આવી અને આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન અને જે પ્રમાણે સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો છે અને સીસીટીવી કેમેરાની મુવમેન્ટ જણાવેલ છે તે પ્રમાણે હાલ સુધી બે આરોપીઓ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન છે આ ગુનાના કામે બે હથિયારનો ઉપયોગ કરેલો છે એક છરી છે જેનો ફૈઝલ મિયાએ ઉપયોગ કરેલો છે અને ગુપ્તી છે એ અન ખાને ઉપયોગ કરેલ હોવાની હકીકત જણાવેલ છે અગાઉ કહ્યું એ પ્રમાણે જ કે છેલ્લા અઢી વર્ષથી આ ફેઝલ મિયાને આ જે પ્રમાણે વરઘોડો કાઢવામાં આવેલો હતો તે પ્રમાણે તેને મનમાં જ લાગી આવેલું હતું જેથી આ પ્લાનને અંજામ આપવા માટે તેને હથિયારો પણ પુષ્કર રાજસ્થાન ખાતેથી મેળવેલ હોવાની હકીકત એને તપાસ દરમિયાન જણાવેલ છે અને આ અગાઉ રવિવારે પણ આવેલો પરંતુ રવિવારે મરણ જનાર હાજરની હો હતી તે ઓગણીસ તારીખે સવારે આવી અને જે પ્રમાણે ગુનાવાળી જગ્યા આપ સર્વે પણ જોઈ લઈ જશે ત્યાં બે રાઉન્ડ પૂરા કરી ત્રીજા રાઉન્ડમાં આવતા બંને સામ ગેટ ઉપરથી જમ્પ કરી અને બંને રોકી અને તેના ઉપર જીવલેન હુમલો કરી એને ગુનાને અંજામ આપેલો છે પરંતુ મરણ જનાર પણ સારી રીતે સશક્ત હોય તેઓએ બચાવનો પૂરતો પ્રયત્ન કરેલો જેમાં આરોપી ફૈઝલ મિયાને પણ હાથી ઇન્જરી થયેલી હોવાની હકીકત જણાવેલ છે પ્લેના છે તેના મિત્ર શારીખ ખાન સમીર ઉલ્લા ખાન પઠાણ પાસેથી બનાવના આગલા દિવસે જ મેળવેલ હોવાની હકીકત જણાવેલ છે એને આ શારીખ ખાનને એવું જણાવેલું છે કે પોતાની મમ્મીને દવા સારવાર ખાતે લઈ જવાનું છે અને મમ્મીની તબિયત બરાબર છે નહીં એની પાસેની કેટીએમ કંપનીનું મોટર ઉપર એના મમ્મીથી બેસી શકાય તેમ નથી તેથી મારે દવા સારવાર કરવા માટે પોતાની મોટર આપ એવું કરી એની પાસેથી લઈ અને ગુનાને અંજામ આપ્યા પછી પોલીસની પકડથી દૂર રહે તે માટે તેને પાછળ નંબર પ્લેટ પાછળ સેલરટેપની બધું લગાડેલું પટ્ટી લગાડેલી હોવાની તપાસ દરમિયાન છે હા આ બાબતે તપાસ દરમિયાન ગુનાને અંજામ આપ્યા પછી ગોયા તળાવથી સંકેત સંકેતથી સામરખા સામરખાથી નડિયા નડિયાદથી મૌદા અને મૌદાથી અસલાળી અસલાળી થઈ અને જુહાપુરા ખાતે તપાસ દરમિયાન હકીકત જણાવેલ છે આ જે પણ મુવમેન્ટ કરેલી છે એ બાબતેના નજરે જુનાર સાહેદો એના નિવેદનો લેવાની અને પૂરા પૂરતા પુરાવા મેળવવાની તપાસ હજી હાથ ધરે છે